દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારામાં વાત કરીશું ભારતીય શેર માર્કેટની. ગઈકાલે આપણે જે પ્રકારે ચર્ચા કરી હતી તેમાં સમગ્ર દિવસ દરમિયાન કેવો રહ્યો કારોબાર, અંતમાં માર્કેટ કાલે બંધ રહ્યું ત્યારે ખાસ વાત કરીએ તો નિફ્ટી 80 પોઈન્ટ વધ્યો છે, સેન્સેક્સની વાત કરીએ 230 પોઈન્ટ તે વધ્યો છે. આ સિવાય અન્ય કઈ કઈ બાબત છે કે જે ખાસ જાણવા લાયક હતી ગઈકાલે? જે ઇન્સ્ટ્રુમેન્ટને લગતી આપણે ખાસ વાત કરીએ તો તેના અંગે શું ખાસ સમાચાર છે, વૈશ્વિક લેવલ પર કઈ ખાસ બાબતો છે કે જે વિચાર કરવા લાયક છે, જેના પર ચર્ચા જે કરવા લાયક છે તેની આપણે ખાસ આજે ચર્ચા કરીશું અને ત્યારબાદ આપના પણ સવાલ આ કાર્યક્રમમાં આપણે લેતા હોઈએ છીએ. તો બાબત પર ચર્ચા કરીએ શેર માર્કેટ પર શું કેવી રહેશે સ્થિતિ આજે અને ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન કેવો રહ્યો માર્કેટનો કારોબાર, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચાને આગળ વધારીશું. મારી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર દર્શક મિત્રો.
તો સૌથી પહેલાં આપણે માર્કેટની ગઈકાલે વાત કરીએ તો ગઈકાલે જે ચર્ચા કરી હતી, આપે જે જણાવ્યું હતું તે પ્રમાણે કેવો રહ્યો ગઈકાલનો ખાસ દિવસ તમામ જે આપણા દર્શક મિત્રો, જે રોકાણકારો છે તેમના માટે અને અન્ય લોકો માટે, સાથે આજે માર્કેટ ખુલશે ત્યારે આજે શું ખાસ છે?
શિવમ, જેમ વાત કરી હતી કે છેલ્લા 3 દિવસથી, એટલે સોમવારે જે તેજી આવી ગઈ અને તેજી આવ્યા બાદ જેમ મેં કીધું, મેં હવે ટાઈમ કોન્સોલિડેશન ફેઝમાં જ માર્કેટ દેખાય છે અને એક્ઝેક્ટલી એ રીતના જ આપણને જોવા મળે છે. માર્કેટ આપણા જે લેવલ અહીંયા જે અનાઉન્સ કર્યા છે આપણા ચેનલ ઉપર, એ લેવલને રિસ્પેક્ટ આપે છે. અગત્યની વસ્તુ એ છે કે આપણે અહીંયાથી જે માર્ગદર્શન આપતા હોઈએ છીએ એ માર્ગદર્શન સચોટ કેટલું છે, એ માર્ગદર્શન ઉપર શું આપણા દર્શક મિત્ર લાભ લઈ શકે છે, વાત એ છે. તો 24,330 આ મારા માટે એક અગત્યનો લેવલ હતો. આપ જુઓ તો છેલ્લા 3 દિવસથી માર્કેટમાં એક સેન્ટિમેન્ટલ રેલી આયા બાદ માર્કેટ આ લેવલને 24,330 ઉપર બંધ નથી આપતો આપણને. મે બી ઇન્ટ્રાડેમાં 20-30 પોઈન્ટ ઉપર ગયો છે કે નીચે ટ્રેડ કરે છે કે whatever it is, but closure આપણને જોવા નથી મળતું. That is more important.
ગઈકાલના ન્યૂઝમાં યુએસ ગ્લોબલ માર્કેટમાં જે રીતના ન્યૂઝ આવ્યા છે, તો બધું ઇનલાઇન છે, એઝ એક્સપેક્ટેડ ન્યૂઝ આવ્યા છે, જીડીપી ગ્રોથ, પીસીસી, તો I don't think so એના કારણે કોઈ મુવમેન્ટ આપણને જોવા મળે. એક વાત, ગઈકાલે અદાની ગ્રુપમાંથી જે સ્ટેટમેન્ટ આવ્યું એ પછી માર્કેટમાં એક રેલી જોવા મળી અને અદાનીના શેર્સ જે રીતના ચાલ્યા છે, માર્કેટમાં બી એનો થોડોક આપણને ઉછાળો જોવા મળી ગયો કે ભાઈ, નિફ્ટી, બેંક નિફ્ટી બંનેમાં we got a rise. Otherwise એવો કઈ ટ્રિગર હાલના તબક્કે માર્કેટમાં મારા ધ્યાનમાં આવ્યું નથી કે જે ટ્રિગરને લઈને I would say કે માર્કેટ કંઈક મોટી ઉથલપાથલ થશે. હવે ટ્રિગર જે છે એક, that is not fundamentally or technical trigger. તો આ વાત ખાસ સમજીને આગળ ચાલજો. 10માંથી 7 વખત કે 8 વખત યુએસ માર્કેટ જ્યારે જ્યારે બંધ તમને મળે છે, ટ્રેડિંગ ત્યાં બંધ હોય છે, તો મીન્સ આજે બંધ છે ત્યાં, તો યસ, આપણા માર્કેટમાં મોટી ઉથલ પાથલ આપણને જોવા મળતી હોય છે. તો it can be bear, it can be bull. યુએસમાં thanks giving day છે, તો thanks giving ડેમાં thanks giving ત્યાં સેલ ચાલે છે. હવે એક પોસિબિલિટી છે, ત્યાં ડિસ્કાઉન્ટ છે બધા ગુડ્સમાં, તો શું અહીંયા સ્ટોક માર્કેટમાં ડિસ્કાઉન્ટ મળશે? I don't know. ત્યાં thanks giving day છે, ડિસ્કાઉન્ટમાં ત્યાં બધી વસ્તુઓ મળશે. સો આપણે ત્યાં અત્યારે 2 દિવસ પહેલા કે 4 દિવસ પહેલા ગત સપ્તાહમાં જે મંદી આવી ગઈ, તો આપણા ત્યાં thanks giving day બહુ વહેલા થઈ ગયું સ્ટોક માર્કેટમાં? I don't know. So anything can happen today and tomorrow. આ 2 દિવસ એટલે તમે દોઢ દિવસ બી ગણો, 2 દિવસ બી ગણો, કારણ કે પછી સેટરડે સન્ડેની રજા પણ છે. તો કહેવાનો ભાવાર્થ એ છે કે હવે આ 2 દિવસ અગત્યના છે. લેવલ્સને ખાસ ફોલો કરો. 3 દિવસનો કોન્સોલિડેશન લીધો છે, પ્રોબેબલી આજે બી કોન્સોલિડેશનના મૂડમાં હોય, I don't know. Consolidation થી બહાર નીકળશે તો yes, we can get a good move. Nifty looks more weak than Bank Nifty. Data પ્રમાણે એફઆઈઆઈ બેંક નિફ્ટીને વધારે પ્રિફર કરે છે લોંગ કરવામાં, નિફ્ટીને શોર્ટ કરે છે. હવે સ્ટોક માર્કેટ છે, day to day thought process બદલાઈ બી જાય.
ગઈકાલ સુધી બેંક નિફ્ટી સ્ટ્રોંગ, ઇવન ગઈકાલે પણ એફઆઈઆઈ બેંકમાં બાય, બેંક નિફ્ટીમાં બાય કરી ગયા છે અને નિફ્ટીમાં સેલ કરી ગયા છે. ઓવરઓલ એફઆઈઆઈ ની પોઝિશન શોર્ટ છે. તમે કહેશો કે એફઆઈઆઈ ની કઈ ઇમ્પેક્ટ તો માર્કેટમાં દેખાતી નથી, તો આપણે એફઆઈઆઈ ની કેમ ચર્ચા કરીએ છીએ? FII is an important institution, ચર્ચા કરવી પડે છે. નો ડાઉટ એની ઇમ્પેક્ટ એટલે બધું માર્કેટમાં દેખાતું નથી, બટ હાલના તબક્કે નથી દેખાતી, but yes, we have to respect it because the days are coming nearby. We have got a very squeezed days now. તો એ થોડાક દિવસોમાં એનીથિંગ can happen. તો મોટી movement can be expected any time. હું એમ નથી કહેતો આજે જોવા મળશે કે કાલે જોવા મળશે. Any time you can witness a good movement in the market. તો કાયમ હેજિંગ સાથે પોતાનો પોર્ટફોલિયો જે છે હેજિંગ સાથે, or else intraday you can trade, but trade with stop loss intraday and overnight position કરતા હો તો હેજિંગ, કેમ કે ઓવરનાઇટમાં સ્ટોપ લોસ નથી જોવા મળતું, તો overnight it should be hedging. બસ એ જ મારી સલાહ છે, but otherwise till that time consolidation phase is on.
વાત કરી તો ટ્રમ્પ 2.0ની આપણે વાત કરીએ તો નવી ટ્રેડ પોલિસી અને તેની વૈશ્વિક લેવલ પર આર્થિક લેવલે અસર આપણે જોઈએ, વૈશ્વિક આર્થિક અસર તો શું આગામી સમયમાં આપને લાગે છે?
જો ટ્રમ્પની જે પોલિસી છે હાલના તબક્કે જે અનાઉન્સ કરી રહ્યા છે ત્યારે it is good for India, it is good for India. તો India ને કોઈ ચિંતા કરવાની વાત નથી. India ઉપર હાલના તબક્કે તો કોઈ એવો કે બોમ્બ ફૂટ્યો નથી કે આપણે ચિંતા કરીએ. સી, the bomb જે India ફેસ કરી રહ્યો છે that is within India. મારા મતે જ વિધિન India આપણને બોમ્બ દેખાય છે. No doubt they may be the puppets from outside, ક્યાંકથી ક્યાંકથી સ્પોન્સરશિપ આવતી હોય ને અહીંયાથી આ બધા કામ કરતા, બાકી otherwise they are the puppets. See, growth કોને નથી ગમતું? હા, ગ્રોથમાં ક્યાંક 19-20 થતું હોય છે. I do understand all those things, but investor work needs result, right? As a businessman, બિઝનેસમેનને શું જોઈએ, શિવમ? છેલ્લે દિવસના આખરમાં બી હું કેટલો નફો લઈને ગયો, પછી હું અહીંયાથી એક વસ્તુ લઉં, એને હું કયા ભાવમાં વેચું છું અને આખરે મને મારો કસ્ટમર સચવાઈ જાય છે. હું એક વસ્તુમાં નુકસાન કરું છું તો બીજા વસ્તુમાં હું પ્રોફિટ કરીને ઘરે બેસી જાઉં છું. That is what we need. તો બિઝનેસમેન કે ઇન્વેસ્ટર છે ને, એન્ડ ઓફ the day A profit જોવે છે.
They may be having a loss. એક એક્ઝામ્પલમાં કે રિલાયન્સમાં લોસ મળે છે તો સામે એલએનટીમાં હું પ્રોફિટ લઈ લઉં. મને વોડાફોન આઈડિયામાં મને લોસ મળે છે તો ભારતીમાં હું પ્રોફિટ લઈ લઉં, સમથિંગ. તો બિઝનેસમેનને કે ઇન્વેસ્ટર વર્ગને ડે એન્ડમાં પ્રોફિટ જોઈએ છે. They are not emotional, they are not emotional, but જ્યારે સુધી દેશની પ્રગતિની વાત આવતી હોય, દેશની સ્થિરતાની વાત આવતી હોય, તો there you have to be emotional and loyal. હવે let's see what happens, what is the દેશ જેટલું શાંત અને પ્રગતિ પંથે રહેશે, chances are there and looks like જે રીતના માર્કેટ ચાલી રહ્યો છે કે જે રીતના માર્કેટ સંકેત આપી રહ્યો છે, લુક્સ લાઈક સવાલ છે કે earnings, yes, till now the earnings were not that good. Nifty earnings ખાસ કરીને were not that good. Possibility હવે નેક્સ્ટ ક્વાર્ટરમાં government may start spending. Even ગવર્મેન્ટનો બી હાથ છે, government has not spended, maybe because of election, but હવે જો કેપેક્સ આવશે તો દેખીતી વસ્તુ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના શેર તો સૌથી પહેલા દોડશે, બેન્કિંગ શેર દોડશે, રાઈટ? એવા ઘણા બધા શેર્સ છે કે જ્યાં તમને એકદમ અચાનકથી તમને એવો બૂમ જોવા મળશે કે that કદાચ it would be difficult for the bear to handle it. તો just wait for the right time. A right time શું છે, ક્યારે છે, that we don't know.
તો દર્શક મિત્રો, હવે આપ આ કાર્યક્રમમાં ફોન કરી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે શેર માર્કેટને લગતા તે હરેશભાઈને પૂછી શકો છો. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે આગળ વધીએ, કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું આજે લેવલ રહેશે તેના પર. સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટ વાત કરીએ અશોક લેલેન્ડ.
Ashok Leyland again range bound instrument છે. 235, 229 આ એની રેન્જ છે, એના વચ્ચે જ આ ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રેડ કરે છે. હવે 235 ઉપર ટ્રેડ કરે કમ્ફર્ટેબલી તો જ આના અંદર positive or it's profit booking till 229 or maybe below.
229 જે અગત્યના લેવલ અને 235 ઉપર જો ટ્રેડ કરે છે તો પોઝિટિવ જોવા મળી શકે છે અશોક લેલેન્ડ. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ, પહેલાં એક કોલર જોડાયા છે. હલો.
હા, પુયંગદેવથી હરેશભાઈ પટેલ બોલું. સાંઘી ઇન્ડસ્ટ્રીઝ મારે લેવા છે તો કયા ભાવે લઉં? 500 શેર લેવા છે અને અદાણી ટોટલ ગેસ મારી પાસે પડ્યા છે, તો આ ઉછાળામાં કયા ભાવે નીકળી શકું?
તેમની પાસે પડ્યા છે, આ કયા ભાવે તે નીકળી શકે અદાણી ગેસમાંથી? અને સાથે સાંગી ઇન્ડસ્ટ્રીઝ 500 શેર તેમને લેવા છે તો કયા ભાવે લઈ શકાય?
સાંગી ઇન્ડસ્ટ્રીઝમાં સપોર્ટ બની ગયો છે એવું લાગે છે, ડબલ બોટમ દેખાય છે ચાર્ટમાં, તો Sanghi Industries looks like a good buy with the recent low as your stop loss. Adani Total.
અદાની ગેસ જે રિસેન્ટ લો બન્યો છે એ એક સપોર્ટ છે, that is 878 એક સપોર્ટ છે. એનાથી નીચેનો સપોર્ટ હું તમને કહું તો 830 નો છે. તો 830 થી 880 આ એક સપોર્ટ ઝોન બની જાય છે. જ્યાં સુધી આ સપોર્ટ ઝોનને રિસ્પેક્ટ કરે છે Adani Gas, you can hold it technically.
એક અન્ય કોલર જોડાયા છે. હલો, આપનો સવાલ જણાવશો?
સર, મારો સવાલ છે, મારી પાસે બીડીએલ શેર છે, 1351 રૂપિયાની ખરીદી છે, તો એ ભાવ ક્યારે આવશે જાણી શકશું?
જી, આપનું ઇન્સ્ટ્રુમેન્ટ ફરી એક વખત જણાવજો. ક્લિયર નથી આવી રહ્યો મને.
BDL sir.
PL.
હા, 1351 રૂપિયાના ભાવના શેર છે.
બીડીએલ 1351ના ભાવના છે. આપનો અવાજ ક્લિયર નથી આવી રહ્યો, સવાલ ક્લિયર નથી આવી રહ્યો આપને મને આપનો. જી, આગળ વધીએ ને ઇન્સ્ટ્રુમેન્ટ પર આગળ વધીએ આપણે.
હા, તો એ
નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે વાત કરીએ વોલ્ટાસ. જી હરેશભાઈ, આપને અવાજ આવી રહ્યો છે? હરેશભાઈ, આપને અવાજ આવી રહ્યો છે હવે?
હા, હવે.
જી, આગળ વધીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે Voltas.
Voltas consolidation phase again support છે, એનીથિંગ બિલો 1610, એટલે 1600 રૂપિયાનો સપોર્ટ રાખીને તમે આને હોલ્ડ રાખી શકો છો.
હલો,
હેલો.
આપનો સવાલ જણાવશો?
હા, મારી પાસે વોકહાર્ટ ને ટીસીએસ છે.
હલો.
હેલો.
જી, આપનો સવાલ જણાવશો?
હા, મારી પાસે વોકહાર્ટ અને ટીસીએસ છે, તો કેટલા ટાઈમ માટે રાખી મૂકું?
જી, ટીસીએસ લઈને તેમનો સવાલ છે, કેટલા ટાઈમ સુધી રાખી શકાય ટીસીએસ?
જ્યાર સુધી એમને નફામાં આનંદ મળતો હોય ત્યાં સુધી. સી, આ ડિસિઝન ક્યાં સુધી રાખી શકવું એ એમને વિચારવાનું છે, એપેટાઇટ એમનું છે. માર્કેટ છે is equal to like તમે કોઈ ગુજરાતી રેસ્ટોરન્ટમાં જાઓ, ડાઇનિંગ હોલમાં જાઓ, ત્યાં જમવા જાઓ તો ત્યાં તમારા સામે તો ડાઇનિંગ હોલ વાળા તમને બધું પીરસી દે છે. તો અહીંયા માર્કેટ છે, માર્કેટે તમને બધું પીરસી દીધું છે. ટીસીએસ એક પ્રકારની વાનગી છે, જેમ ડાઇનિંગ હોલમાં હોય એમ અહીંયા હોય, રાઈટ? તમારે કેટલું જમવું છે, કેટલું પ્રોફિટ લઈને નીકળવું છે, શું કરવું છે, that is your decision. I can't take that decision.
આગળ વધીએ, એક અન્ય કોલર. હેલો.
સન્સ અને બીએફ ઇન્વેસ્ટમેન્ટના આજના લેવલ.
જી, બીએસ ઇન્વેસ્ટમેન્ટ અને અન્ય એક સવાલ, અન્ય એક ઇન્સ્ટ્રુમેન્ટ કયો કીધો?
અને નાલવા સન્સ.
Sons G, BS.
Sorry?
BS investment સૌથી પહેલો તેમનો સવાલ છે, એના આજના લેવલ શું છે?
પહેલી વાત કરી દઉં કે બંને ઇન્સ્ટ્રુમેન્ટ એમણે જે વાત કરી છે કે પીએસ ઇન્ડસ્ટ્રીઝ કે નવે, મેં નામ જ પહેલી વાર સાંભળ્યા છે. Sorry, no comments.
Instrument ITC.
ITC, okay. આઈટીસીમાં 480, 81 ઉપર બંધ આપે અને એના ઉપર કન્ટિન્યુએશન ટ્રેડ આવે તો yes, we can see some good up move. Looks positive. 3 દિવસથી કોન્સોલિડેશન થઈ રહ્યો છે, જે માર્કેટ બી કરી રહ્યો છે અને આઈટીસી બી કરી રહ્યો છે, because it had a very good bounce on the day. જ્યારે નિફ્ટીએ બાઉન્સ આપ્યું ત્યારે આને બી બાઉન્સ આપ્યું છે. Now it is consolidating, a very good sign. So let it trade above 480, 81 closure આપે ને એના ઉપર ટ્રેડ કરે તો પછી દેન હમણાં જે લો બનશે, અત્યારે તો 3 દિવસનો જે લો છે ગઈકાલથી, that is your support. અને once it crosses after that, એ પછી સપોર્ટ બની જશે and then enjoy the rally.
જી, તો 480, 81 આઈટીસી માટે જે અગત્યનું લેવલ છે. એક અન્ય કોલર જોડાયા છે. Hello.
I have 1500 shares of Adani Green at the rate of 1600. What can I do for long term 2 years?
શેરને લઈને લોંગ ટર્મ માટે તેમને પૂછવું છે, 2 યર્સ માટે તેમને રાખવા છે.
તમારા પાસે સ્ટોપ લોસ, સી, કોઈ પણ વસ્તુ લોંગ ટર્મમાં તમારે લેવી હોય તો સ્ટોપ લોસ બટ નેચરલ દૂર છે. I don't think so જ્યાં જે કંપનીએ કે જે ગ્રુપે આટલું બધું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય, રાઈટ, અને the group is more practical in business, means એમને આગળ વધવાની એક તમન્ના, ઈચ્છા કે ધગશ છે, એવી કંપની સાથે તો જોડાઈ રહેવું જોઈએ. But only thing is, see, આવી બધી કંપની જે છે, આજે અમેરિકા છે, બધાને અમેરિકા જવું છે. લાઈન જો વિઝા માટે કેવી લાગે છે, બધાને અમેરિકા જવું છે. તો અમેરિકાનું તમે ડેટ ટુ જીડીપી તમે ગણો તો it is over dated country. એમના પાસે જે એસેટ છે એના કરતા વધારે ડેટ લીધેલું છે, રાઈટ? Same is Adani. બંને એ જ છે, અમેરિકા અને અદાની. Now it is your decision કે તમે એ કંપનીમાં ક્યારે અને કેટલા સમય સુધી રહેવા માંગો છો. આજે અમેરિકા તમારે જવું છે તો whether you can cope up with that thing કે કાલ ઉઠીને if everything burst કે ફુગ્ગો ફાટે તો શું દશા થશે, એ તમારે સમજવાની જરૂર છે. તો સેમ is with Adani.
રાઈટ? તો ખાલી બહુ એક સારો એક્ઝામ્પલ તમને મેં આપી દીધો છે અમેરિકા અને અદાની. Anything can happen. They can be on the top or if they slide, they may start falling up very hard. તો હા, જ્યારે તૂટશે ત્યારે જે રીતના હમણાં તૂટે છે, 10% સર્કિટ નીચેની ને બધી નીચેની સર્કિટ વાગે છે, એ બી પોસિબિલિટી છે અને મજબૂત છે તો ત્યાં સુધી 5-10% ઉપર બી જઈ શકે છે.
આગળ વધીએ, નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ લ્યુપિન.
લુપિને નેગેટિવ ક્લોઝ આપ્યું છે. Now the only thing is follow. હવે ગઈકાલના લોના નીચે ટ્રેડ કરે છે ઇન્ટ્રાડેમાં, just follow the intraday strategy. જો ગઈકાલનો લો તોડે છે, પહેલા કલાકનો લો તોડે છે અને નીચે ટ્રેડ કરે છે, ગો એન્ડ સેલ.
એ કોલર જોડાયા છે એમને. હલો.
હા, મને વેદાંતા અને બીએસસીના આજના લેવલ જોઈએ. વેદાંતા અને બીએસસી.
વેદાંતા અને ડીએસસીના આજના લેવલ.
વેદાંતા અને બીજું કઈ કંપની?
ડીએસસી.
ઓકે, વેદાંતામાં 447 ઉપર 450 અને લોઅર સાઈડ ઉપર 443. અને બીએસઈ માં જોઈએ તો, ઓકે, બીએસઈ માં ગઈકાલે બાઇંગ થોડીક દેખાય છે લોઅર લેવલ ઉપર. બીએસઈ માં લેવલ છે 4418 રૂપિયા ને 45 પૈસા, સપોર્ટ 4437 38 અને ઓન the higher side 4556 57.
તો હાયર સાઇડ પર બીએસસી 4556.57 અને અન્ય 4418 અને 4437. અને વેદાંતાની જે વાત કરી 447, સિવાય લોઅર સાઇડ પર 443 અગત્યના લેવલ. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ વિપ્રો.
વિપ્રોએ ગઈકાલે થોડુંક પ્રોફિટ બુકિંગ દેખાડ્યું છે. હવે એના માટે અગત્યનું લેવલ થઈ જાય છે 379, 579, 579, rather 578. એ બ્રેક કરશે તો એનાથી નીચેના લેવલ 570 and 562.
578 જો બ્રેક કરશે તો 570, 562. વિપ્રોની વાત કરી. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ વાત કરીએ યુપીએલ.
UPL again sideways instrument દેખાય છે. એક રેલી બાદ ફરી પછી આવીને અટકી ગયો છે, તો 560 ઉપર ટ્રેડ કરશે તો આના અંદર મજબૂતી દેખાશે, નહીં તો પ્રોફિટ બુકિંગ એન્ડ કોન્સોલિડેશન.
ઉપર ટ્રેડ કરશે તો ક્યાંક પ્રોફિટ બુકિંગ જોવા મળી શકે છે. આગળ વાત કરીએ ગેલ.
ગેલમાં પોસિબિલિટી છે એક અપમૂવની દેખાય છે. Buy with a stop loss of 192. The target, possible target can be 200.
Plus 192 અને ટાર્ગેટ 200. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ સિપ્લા.
સિપ્લામાં વીકનેસ છે, પણ એટલી બધી પણ વીકનેસ દેખાતી નથી, તો અહીંયા I would go to the long side. Support દેખાય છે 1450, રેઝિસ્ટન્સ દેખાય છે મને 1540. પ્રિફરેબલી આ રેન્જ છે, play the range.
1450 અને 1540 છે અગત્યના જે લેવલ સિપ્લા. આગળ વાત કરીએ next instrument Maruti Suzuki.
Consolidation ફેઝમાં આ ઇન્સ્ટ્રુમેન્ટ ચાલી રહ્યો છે. Now if it breaks 10,700, તો આના અંદર વધારે ફોલ આપણને જોવા મળી શકે.
10,700 break કરશે તો વધારે ફોલ જોવા મળશે Maruti Suzuki. Next instrument ICICI bank.
ICICI bank એક મૂવ આપ્યા બાદ ફરી પાછો શાંત થઈ જાય છે, બટ લુક સમવોટ ગુડ. થોડુંક મને ડિફરન્ટ ચાર્ટમાં જઈને જોવા દો. ના, જો અટકી જાય છે. એક રેન્જ આના અંદર બી રેન્જ આવી ગઈ છે. 1290 રૂપિયાનો સપોર્ટ નજીકમાં નજીકનો અને રેઝિસ્ટન્સ 1320 રૂપિયાનો.
રૂપિયાનો નજીકમાં નજીકનો support ICICI bank. Next instrument વાત કરીએ આઈઓસી.
આઈઓસી એ મૂવ આપ્યું છે, looks good. IOC looks good. Buy with support of 134. 134 રૂપિયાનો સપોર્ટ છે. On the higher side it can go till 142, 145.
G, 142, 145 સુધી જઈ શકે છે અને સપોર્ટ જે 134 પણ વાત કરી છે. તો હરેશભાઈ, જેટલા પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે અત્યારે ચર્ચા કરી છે, પણ ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર, સગા સંબંધી, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
આભાર આપનો અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much Hareshbhai.
Thank you.
તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું અને જાણીશું શેર માર્કેટની સ્થિતિ કેવી રહેશે, આવતીકાલની સ્થિતિ તેમાં પણ ચર્ચા કરીશું. અત્યારે રજા આપશો. નમસ્કાર.